નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ઈ કેવાયસી નહીં કરાતા 1,25,815 રેશન કાર્ડ બંધ કરી દેવાયા છે. જો પણ તમે મિત્રો ઈ કેવાયસી રેશન કાર્ડને નથી કરાવી તો મિત્રો જલ્દી કરાવી લેજો, નકર રેશન કાર્ડ બંધ થઈ શકે છે. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારના અન્ન અને જાહેર વિતરણ વિભાગ દ્વારા ગુજરાત સહિત તમામ રાજ્યના લાભાર્થીઓના જનસંખ્યામાં રેશન કાર્ડને આધાર નંબર સાથે લિંક કરી સાચા અને તે જ વ્યક્તિના આધાર નંબરો સીડ થાય તે માટે મિત્રો 100% ઈ કેવાયસી સમય મર્યાદામાં પૂર્ણ કરવા દેશવ્યાપી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અને આ ઝુંબેશમાં સહભાગી થઈને ઈ કેવાયસી કરાવવા રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યા છે. અને વધુમાં યાદીમાં જણાવ્યું છે કે રાજ્યમાં અત્યાર સુધીમાં 26.19 લાખ રેશન કાર્ડના 78.54 લાખ લાભાર્થીઓને ઈ કેવાયસી વેરિફિકેશન પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો બાકીના રેશન કાર્ડ લાભાર્થીઓને ઈ કેવાયસી પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો ઈ કેવાયસી નહીં કરાતા સમગ્ર સૌરાષ્ટ્રમાં 1,25,815 રેશન કાર્ડ બંધ પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો ગુજરાત માટે મોટો જોખમ આવી રહ્યું છે, એટલે કે આ ચાર જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા દોસ્તો, આગાહીકારોના મતે જેમ જેમ નર્મદા ડેમની સપાટીઓમાં વધારો થશે તેમ તેમ ગુજરાતની ચિંતામાં વધારો થશે. ખાસ કરીને મિત્રો નીચાણવાળા વિસ્તારોનું મોટું જોખમ છે. જો કે ડેમ ઓવરફુલ થાય તો પરિસ્થિતિ વિકટ બની શકે છે. મિત્રો આવી ગઈ છે મોટી આગાહી, એટલે કે ભાદરવી પૂનમની આસપાસ ગુજરાતનું મોસમ બદલાશે અને નવરાત્રિમાં તો ચારેય બાજુથી તૂટી પડશે વરસાદ. અને ઉત્તર ગુજરાતના દાંતા અને બનાસકાંઠા સિટી વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં 16 સપ્ટેમ્બર સુધી વરસાદ રહેશે અને ભાદરવી પૂનમની આસપાસ ગુજરાતનું હવામાન પલટાશે તો નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી હા દોસ્તો, ઉપરવાસમાંથી પાણીની આવક થતા નર્મદા ડેમની સપાટી હાલ અત્યારે 135.67 મીટર પહોંચી ગઈ છે, જેના કારણે મિત્રો નર્મદા ડેમના 15 દરવાજા ખોલવામાં આવ્યા છે અને ખાસ કરીને તંત્ર દ્વારા વડોદરા, ભરૂચ અને નર્મદા સહિત 4 જિલ્લાઓના 42 ગામને મિત્રો એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
હવે મિત્રો, ખાદ્ય તેલોના ભાવમાં મિત્રો ઉથલપાથલ જોવા મળી છે, એટલે કે સિંગ તેલના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે મગફળીના વાવેતરમાં મિત્રો આ વર્ષે ખેડૂતોના ઉત્સાહ વધારે રહ્યો છે અને ગત વર્ષની સાપેક્ષ ગુજરાતમાં બુધવાર જૂથમાં મિત્રો 16.83%નું અને સમગ્ર દેશમાં એકંદરે 9.44% વાવેતર વધારો નોંધાયો છે. જ્યાં દોસ્તો, વર્ષ 2023-24માં માત્ર ગુજરાતમાં જ મગફળીનું 47.45 લાખ ટનનું મબલક ઉત્પાદન થયું હતું અને મિત્રો આ વર્ષે વાવેતરમાં સરેરાશ 10% જેટલો વધારો થયો છે. ત્યારે મિત્રો ઉત્પાદન વધવાની આશા વચ્ચે સિંગ તેલના ભાવમાં ઘટાડાનું વલણ સર્જાયું છે. મિત્રો, હાલ અત્યારે ઓફ સિઝનમાં બુધવારે એક દિવસમાં જ રાજકોટ તેલ બજારમાં સિંગ તેલના ભાવ પ્રતિ 15 કિલોના ડબ્બા દીઠ રૂપિયા 2630થી લઈને મિત્રો 2680થી ઘટીને રૂપિયા 2590 રૂપિયા અને 2640 સુધી નીચે ઉતર્યા છે. તો મિત્રો, પામ કપાસિયા તેલના રૂપિયા 60નો વધારો થયો છે. ત્યારબાદ દરેક ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે ગુજરાત સરકારનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને 5000થી લઈને 85,000 સુધી સહાય આપવામાં આવશે. જ્યાં દોસ્તો, તાજેતરમાં વડોદરામાં ખાબકેલા વરસાદના લીધે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના લીધે મિત્રો વડોદરાના રહીશોને ઘર વખરીથી માંડીને વેપાર વાણિજ્યમાં ભારે નુકસાન વેઠાવાનો વારો આવ્યો છે. ત્યારે મિત્રો ધંધા રોજગાર પુનઃ ધમધમતા થાય અને આર્થિક રીતે મદદરૂપ થવાના હેતુથી રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે, એટલે કે 5000થી લઈને મિત્રો 85,000 સુધીની રોકડ સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા. ત્યારે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પેકેજ પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં મિત્રો લારી ધારકોથી માંડીને માસિક 5 લાખથી વધુનું ટર્નઓવર કરતા વેપારીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વધુ સમાચાર મળી રહ્યા છે. અંબાજીમાં એસટી વિભાગની ઉઘાડી લૂંટ જોવા મળી છે. જ્યાં દોસ્તો, અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાથી આજથી એટલે કે કાલથી 12 સપ્ટેમ્બર વિવિધ રીતે શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મિત્રો પ્રથમ દિવસે જ એસટી વિભાગની ઉઘાડી લૂંટને લઈને ભાઈ ભક્તોમાં રોષ જોવા મળ્યો છે. જેમાં મિત્રો સામાન્ય દિવસોમાં અંબાજી એસટી ડેપો દ્વારા અંબાજી મંદિરથી ગબ્બર સુધી પહેલા 3 કિમી પ્રમાણે 9 રૂપિયા ભાડું લેવામાં આવતું હતું, પરંતુ જ્યારે હવે ભાદરવી પૂનમના મેળા દરમિયાન માત્ર 2 કિલોમીટરનું 20 રૂપિયા ભાડું કરવામાં આવતા ભક્તોમાં નારાજગી જોવા મળી રહી છે.
તો બીજા એક વધુ સમાચાર આવી રહ્યા છે મિત્રો, આ તારીખે ચંદ્ર વાદળોમાં ઢંકાયો તો મિત્રો ગુજરાતમાં 100% મોટી આફત આવવાની છે. એટલે કે અંબાલાલની તોફાની પણ આગાહી કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, ભાદરવી પૂનમનો મેળો પણ વરસાદની ભેટે ન ચડે તેવી મિત્રો ચિંતા હવે યાત્રિકોમાં પેસી ગઈ છે. જ્યારે મિત્રો બનાસકાંઠા અને મહેસાણામાં સતત વરસાદ વરસી રહ્યો છે અને 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઓફશોર ટ્રક, સાયક્લોનિક સર્ક્યુલેશન અને ડિપ્રેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગાહીકાર અંબાલાલ પટેલે વધુ જણાવ્યું છે કે મિત્રો ગુજરાત પર એક સાથે ત્રણ ત્રણ તોફાની સિસ્ટમ સક્રિય થઈ છે. જો મિત્રો આ તારીખે ચંદ્ર વાદળોમાં ઢંકાયો તો ગુજરાત પર આવી શકે છે અણધારી આફત. મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલમાં ખતરનાક બની છે, જે આગામી 2 થી 3 દિવસમાં ભારે વરસાદ વરસાવી શકે છે. જો કે ગુજરાત આ ખતરાથી મુક્ત રહેશે અને ગુજરાતમાં ફક્ત આની અસર જોવા મળી શકે છે. જે આ દોસ્તો, બંગાળની ખાડીમાં બનેલી આ ત્રીજી એવી સિસ્ટમ છે જે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે અને મિત્રો વધારે શક્તિશાળી બને છે. એકાદ બે દિવસમાં મિત્રો આ સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારત સુધી પહોંચે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મિત્રો મહિલાઓને દર મહિને 3000 રૂપિયા મળશે. મિત્રો, કોંગ્રેસ જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. એટલે કે કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારની મહિલાએ વડાને દર મહિને 3000 રૂપિયા આપવામાં આવશે અને મિત્રો 1 લાખ ખાલી જગ્યા ઉપર ભરતી પણ કરવામાં આવશે. અને મિત્રો પરિવારના દરેક સભ્યને 11 કિલો ચોખા આપવામાં પણ આવશે અને 25 લાખનો સ્વાસ્થ્ય વીમો પણ આપવામાં આવશે. અને મિત્રો સ્વ સહાય જૂથોમાં સામેલ મહિલાઓને 5 લાખ રૂપિયાની વ્યાજ મુક્ત લોન આપવામાં પણ આવશે. તો ખરેખર મિત્રો મહિલાઓને દર મહિને 3000 રૂપિયા મળશે. મિત્રો, કોંગ્રેસ જમ્મુ કાશ્મીર વિધાનસભામાં ચૂંટણી માટે પોતાનો મિત્રો ચૂંટણી ઢંઢેરો જાહેર પણ કર્યો છે. ત્યારબાદ મિત્રો લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય આપો એવી મિત્રો માંગ ઉઠી છે. મિત્રો, હાલ અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના બધા જ ભાગોની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો ખેડૂતોને પણ મિત્રો આ વરસાદથી મોટું નુકસાન થયું છે અને ખેડૂતના જે પણ મિત્રો પાક હતા તે મિત્રો સમગ્ર પાક ઊભા તરબોળ એટલે કે બળીને ખાખ થઈ ગયા છે. અને જેથી ખેડૂતોને કહી રહ્યા છે કે જે પણ નુકસાન થયું છે તેમને મિત્રો લીલો દુષ્કાળ જાહેર કર્યો છે અને ખેડૂતોને કહેવું છે કે વહેલી તકે આ નુકસાનીનો મિત્રો સર્વે કરી અને લીલો દુષ્કાળ જાહેર કરી અને જે પણ મિત્રોને નુકસાન થયું છે તેમનું મિત્રો વળતર મળવું જોઈએ તેવી મિત્રો માંગ ઉઠી છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.